નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. બોલીસોફી, આપણે જાણીએ છીએ કે આ સેક્શનમાં આપણે ફિલ્મોની પાછળ રહેલા સંદેશને થોડું આપણે એનું વિશ્લેષણ કરીએ છીએ. સામાન્ય રીતના આપણે અહીંયા જૂની ફિલ્મો ઉપર વધુ વાત કરતા હોઈએ છીએ, પણ આજે આપણે હમણાં નેટફ્લિક્સ ઉપર ધૂમ મચાવતી ફિલ્મ મહારાજા ઉપર એમાં જે છુપો સંદેશો રહ્યો છે એના ઉપર વાત કરવાની છે. તો મહારાજા તમને હવે તો જોઈ જ લીધું હશે, એટલે થોડાક સ્પોઇલર્સ આપવામાં વાંધો નથી. એમાં વસ્તુ એ છે કે જે મહારાજા એટલે કે વિજય સેથુપતિ છે અને સેલ્વમ એટલે કે અનુરાગ કશ્યપ છે, આ બંનેની પહેલી મુલાકાત આના સલૂનમાં થાય છે મહારાજાના, અને ત્યારે કોઈ એક ચોરી બાબતે સેલ્વમ વાત કરવા માગે છે એના સાથીદાર સાથે. ત્યારે પેલાના જે રેઝર છે એની બેટરી ખલાસ થઈ જાય છે, એટલે એ સેતુપતિ એ બેટરી લેવા જાય છે અને મીન ટાઈમ પેલા લોકો વાત કરે છે, સેલ્વમ અને એનો સાથી. આ વાત પતી ગઈ હોય છે એ જ ટાઈમે મહારાજા પાછળ આવીને ઊભો રહે છે અને સેલ્વમને ડાઉટ જાય છે કે આણે મારી બધી વાત સાંભળી લીધી છે. ત્યારબાદ વસ્તુ આગળ વધે છે અને જે એની દીકરીના જે એનું જે ઘરેણું હતું અથવા તો જે માળા હતી એ પેલો સેલ્વમ એને સલૂનમાં ભૂલી જાય છે, એને આપવા એ સેલ્વમને ઘરે જાય છે. બને છે એવું, અને અગેન કો ઇન્સિડન્સ છે કે સાથે જ પોલીસ આવી જાય છે કોઈ ચોરીના કેસમાં એને પકડવા. પોલીસથી ધક્કો વાગી જાય છે સેતુપતિને, એટલે આગળ આવીને ઊભો રહી જાય છે અને આને થોડું પ્રસાદી આપીને સેલ્વમને પકડીને લઈ જાય છે. જતી વખતે સેલ્વમ અને મહારાજા એકબીજા સામે જોવે છે. સેલ્વમને એવું લાગે છે કે પેલી વાત જે એણે સાંભળી હતી એ પર એણે પોલીસને ફરિયાદ કરી અને પોલીસ આવીને મને અત્યારે પકડી લઈ જાય છે, મારી આખી જિંદગી હવે બરબાદ થઈ ગઈ આ મહારાજાને કારણે. એવી રીતના જોઈએ છે. આપણે હિન્દી ફિલ્મોમાં એવું હોય તો કે કે ભાઈ યાદ રખૂંગા, અભી જેલ તો મેરી છ સાત સાલ કી હૈ, દસ સાલ કી હૈ, વાપસ આકે દેખૂંગા. એવું કશું નથી થતું આમાં. સામ સામે બે જણા જુએ છે, સેલ્વમને જે કહેવું છે એ આંખોથી કહી દે છે, મહારાજા એ સમજી શકતો નથી. પણ અહીંયા મેઇન વસ્તુ છે મિસઅન્ડરસ્ટેન્ડિંગ. સેલ્વમને એવું લાગ્યું કે આ મહારાજાને કારણે પોલીસ આવી છે, પણ ખરેખર તો પોલીસે કોઈ બીજી ટીપ ઉપરથી એને પકડ્યો છે. આ એક મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે પછી તો બધું ઘણું ફિલ્મમાં બને છે અને જેલમાંથી છૂટ્યા પછી આ સેલ્વમ મહારાજા સાથે એના સાથીદારો સાથે બદલો લે છે અને એમાં એક એની એની જ પુત્રી, અગેન હું કહું છું સ્પોઇલર હવે આપવામાં વાંધો નથી, એની સાથે એ એના સાથીઓ એના જ ડિરેક્શનમાં સેલ્વમના જ જે ન થવું જોઈએ એ બધું કરે છે, ફક્ત બદલો માટે. પણ આમાં જે મેસેજ આખો રહેલો છે, છેવટે સેલ્વમને એના કર્મનું ફળ તો મળે જ છે, આ એક બીજો સંદેશ છે, પણ એને જો આપણે ઇગ્નોર કરીએ, પણ જે મેઇન મેસેજ છે એ છે કે જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે એને દૂર કરવી જરૂરી છે. જોકે આ બંને કેરેક્ટર્સ એકબીજા સાથે બોલ્યા નથી અથવા તો બોલવા માગતા નથી, એવી કોઈ પોઝિશન જ નથી કે આ બે જણા સાથે બેસીને મિસઅન્ડરસ્ટેન્ડિંગ દૂર કરે. જો પેલી પોલીસ ના આવી હોત, આપણે હાઇપોથેટિકલી વિચારીએ તો કદાચ એ શક્ય હોત કે ભાઈ પેલો સેલ્વમ જાત એને દુકાને પાછો કે ભાઈ તે શું સાંભળ્યું છે વગેરે વગેરે. પણ આ મૂવી છે અને આમાં થોડું એ રીતના ઇન્ટરેસ્ટિંગ પણ બનાવવું પડે. પણ આપણે જો જીવનમાં જોઈએ ને તો આ એક સંદેશો મહારાજામાંથી લેવા જેવો છે કે કોઈ પણ બાબતે તમારું ફેમિલી હોય, તમારા મિત્રો હોય, સગા હોય કે એની કોઈ પણ પર્સન, જો તમને એવું લાગતું હોય કે હું આની વાત બરાબર સમજ્યો નથી અથવા તો હું આ કંઈક ખોટું છે હું જે માની રહ્યો છું, તો એની સાથે બેસીને એકવાર આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર કરો. કારણ કે આપણે એવું તો નથી કે ભાઈ એક્સ્ટ્રીમ, પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે સંબંધો ખરાબ થાય છે અને આમાં તો મહારાજા અને સેલ્વમ બેની આખી લાઈફ ખરાબ થઈ જાય છે. તો એટલી હદ સુધી તો આપણે કદાચ ભગવાન કરે કોઈ સાથે ન થાય, પણ આવું કંઈક નાનું કંઈક ખરાબ થઈ શકે છે. એટલે સંદેશ મહારાજાનો એ છે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ટાળો, બને ત્યાં સુધી એક સાથે બેસીને, એકબીજા સામે બેસીને મિસઅન્ડરસ્ટેન્ડિંગ દૂર કરો, તો જ બે વ્યક્તિઓની અથવા બેથી વધુ વ્યક્તિઓની લાઈફમાં કોઈ તકલીફ નહીં પડે અથવા તો તકલીફ આવતી હશે તો એ દૂર થઈ જશે. આશા છે તમને મહારાજા પાછળ છુપાયેલો આ સંદેશો કંઈક નવી વાત લઈને આવી હશે, કારણ કે આપણે બોલીસોફીમાં આવી જ વાતો કરીએ છીએ. તો જો તમને આ સંદેશ ગમ્યો હોય, આ વિડીયો ગમ્યો હોય તો નીચે કમેન્ટમાં જરૂર મને કહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બુધવારે એક બહુ મોટું પોડકાસ્ટ આવી રહ્યું છે, એ પણ આપ જોજો. શું છે એની જાહેરાત સોશિયલ મીડિયામાં અને મેં અહીંયા આપણી ચેનલની કમ્યુનિટીમાં પણ કરી છે, તો એ જરૂર જોઈ લેજો. ફરીથી આવતીકાલે તો મળીશું, પણ કોઈ બીજા વિષય સાથે ફરીથી ક્યારેક મળીશું. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.